એલોપેથિક માટે મેં પૂછ્યું, જેમ કે કલકત્તા બંગાળના કે હરિયાણા પંજાબના જે બી રાજ્યોના હોય, 12 રાજ્યોના, તો એ પ્રમાણપત્રો પણ ડિગ્રી કે સર્ટિફિકેટ એલોપેથિક ધરાવતા હોય, ઇન્ટર અલ્ટરનેટિવ કે એવા જે બી ઇન્ડો એલોપેથિક જે હોય તે એલોપેથિક. હવે એના માટે પણ મેં કીધું, ભાઈ, જેમ આપણે રાજકીય આયુર્વેદની જે પ્રમાણપત્રનું આપ મનાઈ હુકમ લીધું, લઈ લીધું, તો એવી રીતે અમારે એલોપેથિકના ઘણા ડૉક્ટરો અમારા સભ્યો સદસ્યો છે અથવા તો જે જોડાશે, તો તેના માટે સાહેબ તો કે આપણે એમના માટે અલગથી અરજી દાવો કરશું અને મનાઈ હુકમ મેળવશું. તો જ્યાં સુધી સરકાર આપણને, ગુજરાત સરકારના ખાતાઓ જ્યાં સુધી આપણને કોઈ પણ આધાર જીએમપી પ્રમાણપત્રો અથવા તો કોઈ બી એ લોકોને જે યોગ્ય લાગે એ નામ પણ આપણને પ્રાથમિક સારવાર સેવા કરવાની છૂટ આપે એવા આપણે પ્રમાણપત્ર મેળવવાની જે કોશિશ છે, જ્યાં સુધી આપે, જ્યારે આપે, પણ ત્યાં સુધી આપણે મનાઈ હુકમો જેમની પાસે 12 રાજ્યોના ડિગ્રીઓ છે, પ્રમાણપત્રો, સર્ટિફિકેટો, એના માટે આપણે મનાઈ હુકમ મેળવવું છે. એના માટે આ ખાસ વિડીયો આ રાખેલું છે. તો હવે જે બી ડૉક્ટર વૈદ્ય હોય, અનુભવી કમ્પાઉન્ડર, નર્સ હોય, ફરીથી મારું આહવાન અને અપીલ છે આજે, તો આપ મારા વાલાઓ, મેં લેટર પેડમાં બી આમાં આપણે એસોસિએશનનું આમાં છે ગ્રુપ મોબાઈલમાં, ગુજરાત જીએમપી એસોસિએશન ગુજરાત લેવલે છે, એટલે કચ્છ ગુજરાતના જે બી આપણા ડૉક્ટર વૈદ્યો હોય, અનુભવી કમ્પાઉન્ડર, નર્સ હોય, તો આપ મારો સંપર્ક સાધો, વોટ્સઅપ દ્વારા ફોન કરો. તો છતાં હું નંબરો કહી દઉં આપને. મારો પહેલો નંબર મોબાઈલનો 9978319753 છે. બીજું 7990993304 છે. ફરી સાંભળો, પ્રથમ 9978319753, બીજું 7990999330. આ ફોન નંબર ઉપર આપ મને સંપર્ક કરી શકો છો. તો જેમ બને એમ જો આપને જોડાવવું હોય, ઈચ્છા હોય તો જેમાં જલ્દી તો આપ મારો કોન્ટેક કરો, ફોન કરો, વોટ્સઅપ દ્વારા બી આપ મને વાતચીત કરી શકો છો. જય ભીમ, નમો બુદ્ધાય, જીઓ સવિતા.